નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. આજનો આ વિડીયો છે ને એટલા માટે બનાવ્યો છે કે પાછલા મેં એક વિડીયો બનાવેલા છે ગુજરાતી ફોન્ટ કરીને. હવે ગુજરાતી ફોન્ટમાં કેવું હતું કે આપણી ચેનલ મોનિટાઈઝ નથી ત્યારે મેં એમાં પાસવર્ડ નાખીને વિડીયો બનાવેલા છે, તો એમાં ઘણા લોકો છે ને વિડીયો પૂરો જોતા નથી અને પછી એમાં કોમેન્ટ કરે છે ખોટે ખોટી, એટલા માટે આ વિડીયો મેં ફરીથી બનાવ્યો છે. તો આ વિડીયોની અંદર છે ને હું તમને એ જે ફોન્ટ છે એમાં જે પાસવર્ડ આપેલો હતો એ પાસવર્ડ વગરના ફોન્ટ છે ને આ વિડીયોની અંદર આપવાનો છું. તો તમારે શું કામ કરવાનું છે તો જુઓ, એના માટે તમને ડિસ્ક્રિપ્શનની અંદર લિંક મળી જશે ટેલિગ્રામની, બરાબર? આપણી ટેલિગ્રામ ચેનલ છે એની અંદર તમારે જવાનું છે લિંક દ્વારા, અને ત્યાં તમને આ ગુજરાતી ફોન્ટ છે એ બિલકુલ ફ્રીમાં મળી જશે, કોઈ પણ પાસવર્ડ રાખવામાં આવેલો નથી. તો જે લોકો કોમેન્ટ કરે છે ખોટી ખોટી એમને પણ કહી દઉં કે એ જે તમે કોમેન્ટ કરો છો ને એમાં તમે વિડીયો પૂરો જોતા નથી ને એટલે, નકર બાકી એમાં પણ પાસવર્ડ આપેલો જ છે, બરાબર? અને પાસવર્ડ આપણે ચેનલ મોનિટાઈઝ માટે વોચ ટાઈમ ખૂટતો એટલા માટે રાખ્યો હતો, પણ હવે એની કોઈ જરૂર નથી, એટલા માટે આ ફોન્ટ છે ને એ તદ્દન ફ્રીમાં તમને આપવાના છે બધાને. તો ગુજરાતી ફોન્ટનો ઉપયોગ કરો, પિક્સલ લેબની અંદર એડ કરો ડાયરેક્ટ. તો ડાઉનલોડ કરવાનું ઓપ્શન છે તમને, મતલબ કે જે લિંક છે ડાઉનલોડની એ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે ટેલિગ્રામની, તો ત્યાંથી તમારે જઈ અને સીધા ડાઉનલોડ કરવાના રહેશે, બરાબર? તો હવે જો કોઈ પણ બીજો પ્રશ્ન હોય હવે તો તમે મને કમેન્ટની અંદર પૂછી શકો છો. આશા રાખું છું કે આ વિડીયો તમને ગમ્યો જ હશે, ગમ્યો જ હોય ને, કારણ કે બધા ફોન્ટ છે એ તમને ફ્રીમાં મળી રહ્યા છે એટલા માટે. તો હવે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો એ માટે થઈને અને વિડીયોને લાઇક કરી દો. મળીશું નવા વિડીયો સાથે. જય માતાજી.